Kalavad તાલુકાના વોડીસાંગ દેવપુર રણુજા ખાતે આવેલા રામદેવ પીરના પવિત્ર સાનિધ્યમાં ત્રિદિવસીય લોકમેળાનો પ્રારંભ થયો છે. આ મેળાને જામનગરના સાંસદ પૂનમ માડમ અને કાલાવાડના ધારાસભ્ય મેઘજી ચાવડાએ ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર વિનુ ભંડેરી સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ લોકમેળો ભાદરવા સુદ નોમ, દશમ અને અગિયારસના ત્રણ દિવસ સુધી ચાલશે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. આ ધાર્મિક લોકમેળામાં ભજન, રાસ મંડળ, લોક ડાયરા અને રામા મંડળ જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મેળામાં આવતા લોકોની સુરક્ષા અને સુવિધા માટે તંત્ર દ્વારા સઘન પોલીસ બંદોબસ્ત, ફાયર અને આરોગ્યની ટીમો ખડે પગે રહીને સેવા આપી રહી છે.
દર વર્ષની જેમ રણુજા ખાતે ભાદરવા મહિનાની નોમના પાવન પર્વે ત્રણ દિવસનો ખૂબ જ સરસ મેળો અહીંયા રણુજા ખાતે એનું આયોજન કરવામાં આવે છે. અને આ મેળાની એક અલગ જ વિશેષતા છે. એમાં લોકો સમગ્ર ગુજરાતમાંથી, આજુબાજુના રાજ્યમાંથી, રાજસ્થાનથી લોકો અહીંયા બે દર્શનનું પણ આ ત્રણ દિવસનું મહત્ત્વ છે. આજના દિવસે બાવન ગજની ધજા રામદેવપીર મહારાજને ચડાવવામાં આવે છે. સાથે આજના દિવસથી લઈ અને આ ત્રણ દિવસનો મહોત્સવ, એમાં ભોજન, ભજન અને ભક્તિ આ ત્રણેયનો ખૂબ સુંદર સમન્વય હોય છે. સાથે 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 આપણી પરંપરાગત આખો ભાતીગળ મેળાનું આયોજન થાય છે. એટલે લોકો સમગ્ર જામનગર, દ્વારકા જિલ્લામાંથી, સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી અને રાજસ્થાનથી પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં દર્શન માટે અને આ મેળો મેળાને માણવા માટે પણ આવતા હોય છે. જોકે મેળાને હજી અમુક રાઇડ્સની પરમિશન હજી નથી મળી, પણ સાંજ સુધીમાં અમને આશા છે કે એસઓપી મુજબનું બધું હવે પૂર્ણ કાર્ય થઈ ગયું છે, એટલે એક વખત બધી રાઇડ્સ પણ કાર્યરત થાય એટલે લોકો આ મેળાને વધુ માણી શકશે. ખૂબ મોટી સંખ્યામાં અત્યારથી લોકો રાહ જોવે છે કે ક્યારે મેળો ચાલુ ચાલુ થાય. નાના નાના બાળકો પણ અહીં ખૂબ ઉત્સાહથી એ મેળામાં ભાગરૂપ છે. ને અહીંયા અમે બધાય મેળામાં ફરતા ફરતા એક વાત યાદ કરતા હતા, દરેક વ્યક્તિ જે મેળામાં આવે છે પોતાની કોઈને કોઈ યાદો મેળા સાથેની જોડાયેલી હોય છે. એટલે મેળો એક આપણી સાંસ્કૃતિક ધરોહરની દ્રષ્ટિથી, આપણી પરંપરાની દ્રષ્ટિથી, આપણા જીવનનું એક અમૂલ્ય સંભારણાની દ્રષ્ટિથી પણ મને લાગે છે કે દરેક ઉંમરના વ્યક્તિને મેળાનું કોઈ ને કોઈ સંભારણું હંમેશા હોય છે. એટલે મેળાનો એક અનુભવ પણ અલગ હોય છે, જે આખી જિંદગી આપણે ક્યાંક વાગોળતા હોઈએ છીએ, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં યુવા દીકરાઓ, દીકરીઓ, બાળકો અહીં ઉપસ્થિત છે અને ખૂબ સુંદર આયોજન પણ આખા મેળાનું કર્યું છે. તો હું બધા નાગરિકોને માત્ર પોતાની સેફટી, સિક્યોરિટી, તંત્રએ તો બધી વ્યવસ્થા કરી છે, પણ તમારી સેફટી અને સુરક્ષાને ધ્યાનમાં રાખી અને ખૂબ જવાબદારીપૂર્વક પણ ચોક્કસપણે તમે આ મેળો માણો એવી આપ સૌને આ તકે અપીલ કરું છું. અને અહીંયા આપણા રણુજા ધામ ખાતે પણ આવી અને અહીંયા નિજ મંદિર એટલે કે આ પાવન મંદિરમાં પણ તમે રામદેવપીર મહારાજના દર્શન કરી અને આખા ત્રણ દિવસના ઉત્સવને ઉજવો એવી આ તકે શુભકામનાઓ પાઠવું છું. જય રામદેવ.